કરું છું પ્રાર્થના માટે. આવો શરૂઆત કરીએ કન્યા કેળવણી મહોત્સવને.
ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી જે આપના માટે ખૂબ જ આનંદની વાત છે.
કેન્દ્રથી લઈને ધોરણ અગિયાર સુધી નામાંકનની પ્રક્રિયા આપણા જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું સ્વાગત કરું છું. છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા.
આપણે જરૂર કરીશું. ખૂબ ખૂબ માનનીય ધારાસભ્ય શ્રી છોટાઉદેપુરના હસ્તે આંગણવાડીમાં પ્રવેશ મેળવી રહ્યો છે. સાથે છે નાયક સોનાક્ષર, જે મંચ ઉપર આવી રહ્યા આવ્યા છે ત્યારે એક જ કહેવું કે માં સરસ્વતીના આશીર્વાદ મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે તેઓએ પ્રવેશ મેળવે છે. આ સાથે અને પટેલ પ્રજ્ઞા નિપુણ ભારત નિપુણ ગુજરાત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત અને બાળકો ઉપર આપણે આશીર્વાદ વર્ષાવીએ. પ્રવેશ મેળવી રહ્યા છે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે, મંચસ્થ મહાનુભાવોના હસ્તે તેઓ તાળીઓનો સરસ્વતીબેન રાઠવા સુનીના હસ્તે તેઓ પ્રમાણપત્ર તેમજ માનનીય ઉત્તરોત્તર ખૂબ સેવા કરો જનતાની તેવા જ અને નેશનલ સ્કૂલ ગેમમાં વિજેતા ત્રણ ત્રણ ગોલ, એમની આ ક્રિએટિવિટીને સલામ છે. માનનીય.
માન્ય નરેન્દ્રભાઈએ જે દિવસે આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી, અહીંયાથી દીકરી બોલતી હતી, તો તમે જુઓ કે આજે વીસ વર્ષ એકવીસ વર્ષે તમને ખરેખર એનું પરિણામ મળ્યું છે. આજે અહીંયાથી જે એ વખતે શાળા પ્રવેશોત્સવ કરી અને આજે આગળ વધ્યા છે એનું પણ આપણે અહીંયા સન્માન કર્યું. આજે તમે જુઓ તો શિક્ષક પોતે પણ છોકરો એક દિવસ જો સ્કૂલે ન આવ્યો હોય તો બીજા દિવસે સ્કૂલે ના આવે તો બીજા દિવસે ઘરે જતા પહેલાં શિક્ષક એના ઘરે પહોંચી જાય છે. શું તકલીફ છે, કેમ તકલીફ, કેમ નથી આવ્યા, માંદા પડ્યા છે અથવા તો ક્યાંક કામે લઈ ગયા છે કે કોઈ સામાજિક કામમાં જતા રહે, તરત જ એની ઇન્ક્વાયરી. હા, તે સ્કૂલો પાછળ, વિદ્યાર્થીઓ પાછળ શિક્ષક પણ એટલું ધ્યાન આપે છે. સરકાર તરફથી યોજનાઓ અને યોજનાઓનો લાભ બરોબર છે, પણ નાની નાની મુશ્કેલી, સામાજિક મુશ્કેલી, અને સામાજિક મુશ્કેલીમાં પણ શિક્ષકોની સહભાગી થવા માંડી. વાલીઓ પણ અત્યારે એટલું ધ્યાન આપતા થયા છે, વાલીઓ પણ સ્કૂલે આવતા થયા છે. એસએમસીની જે મિટિંગ હોય, વાલીઓની જે મિટિંગ હોય છે શાળામાં, એમાં પણ વાલીઓ આવતા થયા છે. તો આજે બધાના સહભાગથી માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસથી આપણે કામ કરવું છે. શું ભણ્યા? સાતમાનું તો આપો, સાતમાનું આવડે? સાતમું ના ભણે? નહીં વાંચતા આવડે?
ભારત માતા કી.
સર, એની જે રાઠવી બોલી છે એ અન્ય જિલ્લાના શિક્ષકોને તકલીફ પડે, તે રાઠવી ભાષા જાણે છે એટલે ટીએલએમ એમણે બનાવ્યા છે રાઠવી બોલીમાં.
ગામે ગામ આપણે એવું કહીએ છીએ કે ગામે દસ ગામે બોલી બદલાય એવી રાઠવી ભાષાના સ્ટોલના નિદર્શન માટે માનનીય મુખ્યમંત્રી શ્રી અહીંયા રાઠવી ભાષાની બોલી માટે સુસજ્જ કરી રહ્યા છે.
હા, એટલે રાઠવીનું ટોટલી શિક્ષકોને તકલીફ ના પડે એના માટે, અન્ય જિલ્લામાંથી આવતા એના માટેનું તમામ સાહિત્ય, મોડ્યુલ, ટીએલએમ અને અન્ય ચિત્રોના માધ્યમથી આ પુસ્તકોમાં પણ. શિક્ષક તરીકેની ભૂમિકા જેતપુર પાવી તાલુકામાં
નિપુણ ભારત અંતર્ગત રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ તમામ સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં મફત આઠ્ય પુસ્તકનો લાભ
સાહેબ, પહેલા અને બીજા ધોરણના બાળકો માટે એક્ઝામ્પલ લઈએ તો સ્વતંત્ર બાળપોથી છે. પહેલા બીજા ધોરણનું છોકરું હોય તો એના જીવન વ્યવહારમાં જે જે અનુભવેલી બાબતો હોય.
ના, પણ બધાને આપશો?
હા સાહેબ, દરેક સ્કૂલમાં આપી દીધું સાહેબ આપણે.
આધુનિક શિક્ષણની લગતી
સ્કૂલમાં એક એક કોપી કે
તમામ જગ્યાએ
બાબતો સુસજ્જ કરેલી
બધાને? બાળક
દીઠ લખવાની વસ્તુ હોય.
વાળી પ્રવૃત્તિ બુક, એકમ કસોટી વાળનું સ્વાધ્યાય પોથી, આ વિવિધ
આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તો વ્યક્તિગત ઇન્ડિવિજ્યુઅલ છે, એટલે બાળક દીઠ પણ છે અને
કેટલી કેટલી બનાવી છે?
પ્રકારના છે,
એકત્રીસ, ત્રીસ પ્રકાર.
ત્રીસ પ્રકારની વસ્તુ, ત્રીસ પ્રકારની વસ્તુ. બધી ચિત્રાત્મક વસ્તુ,
નિહાળી રહ્યા છે. સંસ્કૃત પોકેટ વિવિધ શાળાઓમાં પહોંચાડવામાં આવે છે, તે માટેના સ્ટોલના નિદર્શન માટે માનનીય.
બધા જ વિષયો ભેગા કરીને એક ચોપડી, એટલે બે મહિનામાં એક જ ચોપડી લઈ જવાની. તો શું બને, છ ચોપડી છે, ચોપડીની અંદર એને બે મહિનાનું ભણવાનું આવી જશે. દરેક ધોરણમાં ત્રણથી દસે દસ ધોરણમાં સાહેબ આ પેટર્ન કરી આપણે.
છોકરાઓ.
એટલે એના જે જૂન જુલાઈના જે પાઠ હોય ને એ અંદર મૂકી દીધા, પછી ઓગસ્ટ સપ્ટેમ્બરના પાઠ, અને એ તો બબે મહિનાની પેર આપી દીધી.
આ પકડાય છે ખરું છે ને?
હા,
અહીંયા આગળ તમે લગાવો તો આ પકડાય છે.
પકડાઈ ગ્રેનાઇટ આવી ગયું છે.
ગ્રેનાઇટ લગાવો.
હમ હા હા ફ્રેમ ગ્રેનાઇટ બારી દરવાજા ગ્રેનાઇટ છે.
તમને જે કોન્ટ્રાક્ટ આપે છે કોણ છે?
સર, હશે ને જરૂર પડશે ને ઇલેક્ટ્રિકની સ્વિચ
જોઈએ છે. આની અંદર આની અંદર પડશે તો આમાં તકલીફ નહીં હે?
નહીં.
અને બારી દરવાજો ફિટ કરો. આ તમે કન્સીલ કરશો અંદર? આની અંદર જરી બરી પડે છે? આની અંદર જરી બરી પડશે?